સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ અનિકેત કોમ્પ્યુટર ક્લાસીસના સંચાલક દ્વારા છેતરપિંડી કરવામાં આવી હોય તેવી આ ઘટના સામે આવી છે. વીસ વિદ્યાર્થીઓની ફી લઈ લેવામાં આવી અને ત્યારબાદ કોમ્પ્યુટર ક્લાસને શટર બંધ કરી દેવાયું. વીસ વિદ્યાર્થીઓ પાસેથી ચોરાણું હજારથી વધુની ફી આ કોમ્પ્યુટર ક્લાસના સંચાલક દ્વારા વસૂલ કરવામાં આવી અને ત્યારબાદ કોમ્પ્યુટર ક્લાસ બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે જ અહીં કામ કરતા ત્રણ શિક્ષકોને પણ પગાર નહીં ચૂકવ્યો હોવાની વાત સામે આવી છે. આ મામલે વિદ્યાર્થીના વાલીઓ દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. અનિકેત કોમ્પ્યુટર ક્લાસીસ જે ડિંડોલી વિસ્તારમાં અરિહંત પ્લાઝામાં ચાલતો હતો, જેનું શટર સંચાલક દ્વારા પાડી દેવામાં આવ્યું છે અને આ છેતરપિંડીની ઘટના સામે આવી હોય પોલીસ દ્વારા પણ આ મામલે તપાસ કરવામાં આવી રહી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અરિહંત પ્લાઝા કરીને કોમ્પ્લેક્સ છે, ત્યાં પ્રદીપ ઉપાધ્યાય કરી અને અરિહંત કોમ્પ્યુટર ક્લાસીસ નામના એક ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કર્યું હતું અને ત્યાં ડિંડોલી વિસ્તારના અલગ અલગ વ્યક્તિઓએ પોતાના બાળકોને અભ્યાસ માટે ત્યાં ફી પણ ભરેલી અને ફી ભર્યા બાદ આ સંચાલકે ક્લાસીસ બંધ કરી દેતા તેના વિરુદ્ધમાં બીએનએસ કલમ ત્રણસો સોળ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, શું હકીકત છે? કેટલા વિદ્યાર્થીઓ છે અને કંઈક શિક્ષકોનો પગાર પણ બાકી છે?
હાલમાં પ્રાથમિક તપાસ દરમિયાન અમને એવું જાણવા મળ્યું છે, અત્યારે અમારા સુધી લગભગ પંદરક બાળકો આવેલા છે અને એમના વાલીઓ આવેલા છે, જેમને છ હજાર બસો, કોઈએ ત્રણ હજાર બસો એ રીતે ફી ભરેલી છે, જેનું ટોટલ એક લાખ દસ હજાર જેવું થાય છે. અને આ ભાઈ છ એક મહિનાથી ક્લાસીસ ચલાવતા હતા અને એમની જે ફેકલ્ટી હતી એ ફેકલ્ટીને પણ એ લોકોએ, આ સંચાલકે પગાર ચૂકવેલ નથી. આથી એમના જોડે પણ છેતરપિંડી થઈ હોય એવું લાગી રહ્યું છે, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરી અને આગળની તપાસ કરવામાં આવશે.
સાહેબ, કેટલી ગંભીર બાબત છે? હાલમાં પોલીસે કઈ દિશામાં તપાસ શરૂ કરી છે?
ગંભીર બાબત, ગુનો એટલા માટે દાખલ કરવામાં આવેલ છે કે ટ્યુશન ક્લાસીસ ભણવાના નામે જો આવી રીતે લોકો છેતરપિંડી કરે તો એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવાની જ થાય. એ માટે અમે તાત્કાલિક ફરિયાદીઓ આવતા અમે ગુનો દાખલ કરેલ છે અને આરોપી વિરુદ્ધમાં કડક પુરાવા મેળવી અને ચાર્જશીટ કરી આ બાબતે આગળ કાર્યવાહી કરશું.